મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારા નવા વ્લોગ ઉપર બધાનું હાર્દિક સ્વાગત. અત્યારમાં જો આપણે બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે અને આપણે જો બ્લોગ અત્યારે આવી ગયા છે. અત્યારમાં જો સુરજ દાદા પણ ઉગી ગયા છે અને અત્યારનું વાતાવરણ જો હાવ શાંત જ હોય અને વાદળછાયું વાતાવરણ છે. અત્યારમાં બધું કામકાજ પૂરું કરી નાખ્યું એટલે પછી વાડીએ જવાની તૈયારી કરવી છે. અને જો જાંબુડો આવડો મોટો છે અને ફાલ પણ આવી જશે. ના થાય પણ એ પણ સુકાઈ જશે. હજુ શિરાવાનું તૈયાર થઈ ગયું છે. શિરાવામાં સા છે, ઘઉંની રોટલી છે અને દૂધ છે અને આપણે હવે શિરાઈ લેવી. હજુ આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને વાડીએ આવીને કાંઈક કામ કરવાનું છે. હમણાં કપાવીને શરૂ કરવાનું છે. આવડે આવડે જાહેર થઈ છે, ઘઉં પણ પાચી ગયા છે અને હવે એને વાઢવાના છે. હજી અત્યારે વાઢ 2 દિવસ વાઢવાના છે. અને હજુ કોઈ બી દડા છે અને જો કપા કાંક આવડો તવડો છે અને હરખમાં જો શીંગું પણ આવી ગઈ છે. કપા વીણવાનો છે હમણાં, કડક કપા વીણી. જો કપા તોડી જશે, એમ તો બહુ તોડી જાય, આપણને એમ થાય કાલા નકરા દેખાય છે. જો 10 વાગી ગયા છે, આપણે કાંઈ નાસ્તો લાવ્યા નથી. આજે નાસ્તામાં જે જામફળની શીરું છે, આપણે જામફળ છે, જામફળ એમ કે જામફળ છે તો આપણે એમાં જામફળ તોડીને ખાવી. અને જો મોટર શરૂ કરી દીધી છે, પાણી જાહેરમાં વાળવાનું છે. મારી બેન જો આમ વાળે છે, તો દેખાય છે ને આ ઝાડવાળા છે એટલે હા યાર પાણી વાળતે જાય ને કંઈક કંઈક ખડું એ ખેતી થાય છે એટલે મોટું ન થાય. થઈ ગયા છે અને હવે જો અમારે સંજુભાઈ ભાત લઈને વી છે અને આપણે પહેલાં બળદ માટે નીણ વાઢી અને બળદને પહેલાં નીણ નાખી દીધી છે અને પછી આપણે બધા બપોરા કરી લઈએ. બપોરા કરી લઈએ. બપોરામાં છે રીંગણા બટાટાનું શાક છે, સાઈઝ છે અને જો ઘઉંની રોટલી છે, ગોળ છે અને જો કોબી અને ટમેટાનો સલાડ બનાવ્યો છે. અને બધા જો બપોરા કરવા બેસી જશે અને એમાં વાટક્યા ભૂલાઈ જશે એટલે બધા જો ત્રણ વાગી જશે ને હવે જો આપણે કપા વીણ્યા વીઆયા છે અને કપા જો આવો કંઈક તળ્યો છે. એમ તો બહુ તળ્યો છે કપા, આપણે એમ થાય કે નથી તળ્યો, જે વીણતા જઈએ એમ કોક કોક ઝીંડવા છે હવે ક્યાંક ક્યાંક એ બધા ફાટવા મળે એટલે પછી આપણે વીણવા મળવી, કાલા થઈ જાય. અને જો એક કેરો રહેશે પાણી પાવાનો, આ કેરામાં જો પાણી જાય છે. આપણે આમાં અલ્પા ઝારે ને મકાઈ વાવી છે, આવડી આવડી જે થઈ છે. ઉલપા જો ઝાર કેવડી મોટી થઈ ગઈ છે. અને પેલા ભાઈ બહેન વાળીએ છે.
એ પાણીવાળા છે ને આપણે હવે એકલા કપા વીણવાનો છે, તો કપા વીણવા મળવી. સાંજ થઈ ગઈ છે અને હવે જો ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો અને સૂરજ જો હાથમાં એની તૈયારી છે. હવે જો સંજયભાઈ સલાખો લઈને આવેલા આવે છે, પાણી વાળતા હતા લજી ઠીલવી નાખી છે સલાખા. હવે જો વાળું તૈયાર થઈ ગઈ છે અને આજે વાળુમાં છે કોબીનું શાક બનાવ્યું છે, ઘઉંની રોટલી છે, દૂધ છે અને જો આમાં શાક છે. અને જો બધા વાળું કરવા બેસી ગયા છે અને જો તળેલા રોટલા છે અને અમારા સંજયભાઈ જો વાળું કરવા બેસી ગયા છે. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફરી મળશું નવા બ્લોગ ઉપર.